ઝાલોદ તાલુકાના ચિત્રોડીયા ખાતે બાપ પાર્ટીના કાર્યકર સ્વર્ગવાસ રાહુલભાઈ ચંદાણાની સ્મૃતિમાં ગેટનું લોકાર્પણ અને ભાવનાત્મક કાર્યક્રમ યોજાયો. આ તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે આઠ કલાક સુધીમાં ઝાલોદ નજીક આવેલા ચિત્રોડિયા ગામે તાજેતરમાં જે સ્વર્ગવાસ રાહુલભાઈ ચંદાણાની પાવન સ્મૃતિમાં એક ભાવનાત્મક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગેટનું લોકાર્પણ, ભવ્ય ભજન સંધ્યા અને ચાંદલાવિધિ જેવા કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકોની હાજરી વાતાવરણ ગમગીની અને ભક્તિમય બની હતી. સ્મૃતિમય કાર્યક્રમમાં રાજસ્થાનના બાંસવાડા જિલ્લાના બાગીદોર વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય જયકૃષ્ણ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમના શુભ હસ્તે નવનિર્મિત ગેટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં ભારતીય જનતા ભારતીય આદિવાસી પાર્ટી બાપના કાર્યકરો અને આદિવાસી પરિવારના સભ્યો, જેમાં મહિલા અધ્યક્ષ નીલમબેન વસૈયા પણ સામેલ હતા, સૌએ હાજરી આપીને સ્વર્ગવાસ રાહુલભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. અને આ કાર્યક્રમમાં માત્ર એક સ્મૃતિ સભા નહોતી, પરંતુ એક ભાવનાત્મક પળ બની રહ્યો હતો, જેણે ઉપસ્થિત સૌને હૃદયને સ્પર્શી ગયો હતો. રાહુલભાઈ ચંદાણાની યાદમાં આયોજિત આ કાર્યક્રમને તેમની લોકપ્રિયતા અને લોકો સાથેના તેમના જોડાણને દર્શાવ્યું હતું. ઉપસ્થિત સૌ મહેમાનો અને પરિવારે બાપ પાર્ટીના કાર્યકર સ્વર્ગવાસ રાહુલભાઈ ચંદાણાને સત સત નમન કરી અને તેમની આત્માને શાંતિ માટે પ્રાર્થના પણ કરી હતી.